દેશમાં લોકસભા ચૂંટણીને લઈ ચૂંટણી પંચ દ્વારા તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ગુજરાતમાં 7 મેએ મતદાન થવાનું છે, જેને લઈ રાજ્ય સરકારે એક પરિપત્ર બહાર પાડ્યો છે. 7 મેએ ગુજરાતમાં જાહેર રજાનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે.
દેશમાં લોકસભાની ચૂંટણીને લઈને ચૂંટણી પંચ દ્વારા તૈયારીઓ ચાલી રહી છે. 7 તબક્કામાં મતદાન યોજાશે, જેમાં 7 મેએ ગુજરાતની 26 લોકસભા બેઠક પર અને વિધાનસભાની 5 બેઠક પર પેટા ચૂંટણીનું મતદાન થશે. એને લઈને ગુજરાત સરકારે 7 મેના રોજ રજા જાહેર કરી છે. આ રજા પેડ રજા રહેશે. આ અંગે સરકારે પરિપત્ર જાહેર કર્યો છે. રાજ્યની અંદર આવેલી ફેક્ટરીઓ, કોમર્શિયલ સેક્ટર, બેન્કિંગ અને અન્ય ઘણા ક્ષેત્રોમાં કામ કરતા લોકોને પેડ હોલિડે લાગુ પડશે. નોટિફિકેશન મુજબ પેડ હોલિડેનો લાભ લોકસભા મત વિસ્તારમાં નોંધાયેલા મતદારોને મળશે, પછી ભલે તેઓ લોકસભા મત વિસ્તારની બહાર કામ કરતા હોય. લોકસભાની 26 બેઠક ઉપરાંત ગુજરાત વિધાનસભાની 26 વિજાપુર, 108 ખંભાત, 136 વાઘોડિયા, 85 માણાવદર અને 83 પોરબંદર એમ 5 વિધાનસભા મત વિસ્તારની પેટા ચૂંટણીનું મતદાન પણ 7 મેના રોજ છે. આ દિવસે સરકારે પેઇડ હોલિડે જાહેર કર્યો છે. ગુજરાતમાં 7 મેએ ત્રીજા તબક્કામાં લોકસભાની ચૂંટણી થવાની છે, ત્યારે રાજ્યના કુલ 4.96 કરોડ મતદારો પૈકી 18થી 19 વર્ષની વયના યુવા, એટલે કે પ્રથમવાર મતદાન કરવાનો અધિકાર મળ્યો છે, એવા મતદારોની સંખ્યા 11,75,444 છે, જ્યારે 80 કરતાં વધુ વર્ષના મતદારોની સંખ્યા 10 લાખથી વધુ છે. 100 વર્ષની ઉંમરના લોકો 10,000 જેટલા છે. Bureau report, S24 news.